જય શ્રી કૃષ્ણ ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, જો તમને આ ચેનલના વિડીયો ગમતા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ભગવાન હરિનારાયણને અતિશય પ્રિય એવા કારતક મહિનાની અમાવસ્યા, તો આજે આપણે અમાવસ્યાની વાત કરીશું. દરેક અમાવસ્યા આમ જોઈએ તો પિતૃદેવતાને જ સમર્પિત હોય છે. અમાવસ્યા તિથિ પિતૃદેવતાઓની ગણવામાં આવે છે. તો સૌપ્રથમ આપણે પિતૃઓનું વંદન કરીએ. અવ્યક્ત સ્વરૂપવાળા અત્યંત તેજસ્વી આભાથી શોભિત પૂજાયેલા પિતૃઓને હંમેશા નેત્રો વડે ધ્યાન ધરતા હું વંદન કરું છું. ઇન્દ્રાદિ દેવો, દક્ષ પ્રજાપતિ, મારીચ અને સપ્તઋષિઓ તેર ઈચ્છિત ફળ આપનાર પિતૃઓને વંદન કરું છું. મનુ વગેરે ઋષિઓ, સૂર્ય, ચંદ્ર વગેરેને તે સર્વ પિતૃગણને જલાંજલિ અર્પતા હું વંદન કરું છું. નક્ષત્રો, ગ્રહો, વાયુ, અગ્નિ, આકાશ, પૃથ્વી, અંતરિક્ષ આ સર્વેને બે હાથ જોડીને હું વંદન કરું છું. ઋષિઓ, સર્વલોકના જીવાત્માઓને હું વંદું છું. જે અખંડને અર્પનાર છે તેમને બે હાથ જોડીને હું પ્રણામ કરું છું. પ્રજાપતિ પિતામહ બ્રહ્મા, કશ્યપ, ચંદ્ર, વરુણ સમસ્ત યોગેશ્વરોને હું મારા કર જોડીને પ્રણામ કરું છું. સમગ્ર સાત લોકમાં રહેતા સાત ગણ સમૂહોને યોગ નેત્રોવાળા સ્વયંભૂ બ્રહ્મ સ્વરૂપને હું નમન કરું છું. ઉમા સહિત શિવ આધારિત યોગમૂર્તિને ધારણ કરનાર ચંદ્ર તથા જગતના પિતૃઓને હું વંદન કરું છું. અગ્નિ સ્વરૂપ તથા બીજા પિતૃઓને હું વંદન કરું છું. બાકી રહેલા અગ્નિ, ચંદ્ર સ્વરૂપ પિતૃઓને હું વંદન કરું છું. જેના સ્વરૂપમાં ચંદ્ર, સૂર્ય, અગ્નિનું તેજ રહેલ છે. જગત સ્વરૂપ, બ્રહ્મ સ્વરૂપ તે સમગ્ર યોગીઓ, હૃદયારૂઢ પિતૃઓને હું વારંવાર મસ્તક નમાવીને પ્રણામ કરું છું. સ્વધારૂપી ભુજાઓવાળા હે મારા પિતૃદેવ, તમે મારા પર પ્રસન્ન થાઓ. આપને હું શત શત કોટી પ્રણામ કરું છું.
હવે આપણે જોઈએ ક્યારે છે કાર્તિકી અમાસ. મિત્રો, કાર્તિકી અમાસ શરૂ થાય છે તારીખ ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસ બુધવારે સવારે નવને પિસ્તાલીસ વાગે અને કાર્તિકી અમાસ પૂર્ણ થાય છે તારીખ વીસ નવેમ્બર બે હજાર પચીસને ગુરુવારે બપોરે બારને અઢાર વાગે. તો જો ઉદયા તિથિ મુજબ આપણે ગણીએ તો ગુરુવારે અમાસ રાખી શકાય અને આગલે દિવસે પણ નવ વાગ્યાથી શરૂ થઈ જાય છે, તો ઘણા લોકો એ દિવસે પણ અમાસ રાખશે. અભિજીત મુહૂર્ત તારીખ વીસ નવેમ્બર બે હજાર પચીસને ગુરુવારે સવારે અગિયારને પિસ્તાલીસ મિનિટથી બારને સત્યાવીસ મિનિટ સુધી છે.
પરંતુ અમાવસ્યા પૂર્ણ બારને અઢાર મિનિટે થઈ જાય છે. તો પિતૃ માટે કંઈ પણ કાર્ય જો આપણે કરવું હોય તો આ સમયની વચ્ચે કરી નાખવું જોઈએ.
કાર્તિક અમાવસ્યાનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ ગણાય છે. આ દિવસે પિતૃઓની શાંતિ માટે ઉપવાસ કરવામાં આવે છે. કાર્તિક મહિનાના અમાસને દિવસે દાન, પુણ્ય, ધર્મ કરવાનું ખૂબ જ મહત્ત્વ છે. યોગ્ય પાત્રોને આપણે આપણી ક્ષમતા અનુસાર અન્ન, વસ્ત્ર વગેરે જેવા દાન કરવાનું મહત્ત્વ છે. કાર્તિક અમાવસ્યાને દિવસે મંત્ર અનુષ્ઠાન કરવાનું પણ ખૂબ જ મહત્ત્વ છે. આ અમાસને દિવસે તુલસી માતાની પૂજા કરવાનું પણ ઘણું જ મહત્ત્વ રહ્યું છે. તુલસી માતાની પૂજા કરવી, સૂર્યનારાયણને જળ ચડાવવું અને પવિત્ર સ્થાનમાં સ્નાન કરવું એ બધાનો મહિમા શાસ્ત્રોમાં દર્શાવવામાં આવેલો છે. આ જ દિવસે તુલસી છોડનું દાન કરવું એનું પણ ઘણું જ મહત્ત્વ છે. તુલસી માતાની પૂજા કરવાથી બધા જ પ્રકારના રોગ દૂર થાય છે અને ધર્મ, અર્થ, કામ તથા મોક્ષની પ્રાપ્તિ થાય છે. તુલસી પૂજા કરવાથી ભગવાન વિષ્ણુની પણ કૃપા હંમેશા મળતી રહે છે, કેમ કે ભગવાન વિષ્ણુ પણ પ્રસન્ન થાય છે. મિત્રો, આપણે આગળની કથાઓમાં જોયું છે કે કાર્તિક મહિનો ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આપણે સ્કંદ પુરાણ મુજબ કહીએ તો કુમાર કાર્તિકે કાર્તિક મહિનાની અંદર જ તારકાસુરનો વધ કર્યો હતો અને પૃથ્વીને પાપમુક્ત કરી હતી. કાર્તિક મહિનામાં જ ભગવાન વિષ્ણુ જળમાં નિવાસ કરે છે તેવી પણ કથા આપણે આગળ કહી છે. તો આ દેવતાઓ અને મનુષ્યો બધા આ કારતક મહિનાને ખૂબ જ પવિત્ર માને છે. કારતક મહિનામાં દીપદાન, બધા તીર્થોમાં સ્નાન કરવું, દાન પુણ્ય કરવું અને પૂજા, વ્રત, વિધિ અને ઉપવાસ કરવાનું ખૂબ જ મહત્ત્વ દર્શાવવામાં આવેલું છે. કારતક મહિનો પણ ચૈત્ર મહિનો અને ભાદરવા મહિનાની જેમ જ પિતૃ મહિનો ગણવામાં આવે છે. એટલે જ પિતૃ મહિનાની અમાસ પિતૃઓની સુખ શાંતિ માટે મહત્ત્વનો દિવસ બની જાય છે. તો બહુ વિશેષ સમય ન હોય અને વિશેષ તામઝામમાં પડવું ન હોય તો પણ આ દિવસે પિતૃઓની શાંતિ માટે ભગવાન નારાયણને પ્રાર્થના કરી શકાય છે. શિવ મંદિરે જઈને ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કરી શકાય છે, દર્શન કરી શકાય છે અને પીપળનું વૃક્ષ જો મળી જાય તો તેની પણ પ્રદક્ષિણા કરી અને તેને જળ અર્પણ કરી શકાય છે. સામાન્ય રીતે બધા સૂર્યનારાયણ ભગવાનને જળ ચડાવતા જ હોય છે, પણ ન અર્ઘ્ય આપી શકતા હોય તો આ દિવસે ખાસ અર્ઘ્ય આપવામાં આવે તો એ પણ પિતૃઓની શાંતિ માટે ખૂબ જ અગત્યનું છે. તો આપણે આપણા પિતૃઓ માટે ઘણા ઘણા પ્રયત્નો કરતા હોય, ઘણા ઘણા લોકોને પિતૃ દોષ છે એવું પણ ઘણા કહેતા હોય, તો સામાન્ય પિતૃદોષથી બચવા માટે આ દિવસે દાન પુણ્ય, ઉપવાસ, શિવ મંદિરના દર્શન, નારાયણનું પૂજન અર્ચન અથવા દર્શન, પીપળ વૃક્ષને જળ ચડાવવું, સૂર્યનારાયણને જળ ચડાવવું, તુલસી માતાની પૂજા કરવી, આ બધું કરવાથી પિતૃઓને સારું લાગે છે. તો આવું સામાન્ય કામ તો કોઈ પણ માણસ કરી શકે છે સમયની અનુકૂળતા અનુસાર. જનસામાન્ય લોકો આટલા નાના નાના ઉપાય કરી અને પિતૃઓને શાંતિ આપવા માટે પોતે કશું કરી શક્યા છે એવી પોતે પણ શાંતિ લઈ શકે છે. તો આશા રાખું છું મિત્રો, આપણને આ નાનકડી વાત ગમી હશે અને જો ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને ફરી મળીશું બીજી વાર્તામાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.